બલિહારી ગુરુ આપકી, ગોવિંદ દિયો
બતાય.
બલિહારી ગુરુ આપકી. પરીક્ષિત રાજાનું પાત્ર લઈએ તો જો પરીક્ષિત રાજાને સુખદેવજી જેવા ગુરુ ન મળ્યા હોત, મહાભારતનું પાત્ર લઈએ તો અર્જુને જે પ્રશ્ન કૃષ્ણને કર્યા એ જ પ્રશ્ન ધૃતરાષ્ટ્રને કર્યા હોત તો પરિણામ કેવું આવે? રામાયણના અંદર લઈએ, જો જે વસ્તુની મહત્વતા વિશ્વામિત્રને વશિષ્ઠને પૂછવામાં આવી એ જ મહત્વતા રાવણને પૂછવામાં આવી હોત તો કેવાનો સંગ કરીએ અને કેવું પ્રાપ્ત થાય. એટલા માટે સત્સંગની પ્રાપ્તિ, ભક્તિ અને મુક્તિનું તત્વ અને પરમ તત્વની સાથે જોડાયેલો વિચાર, હૃદયના ભાવથી થયેલું સમર્પણ અને એ સમર્પણ શ્રીમદ ભાગવત સુધી. ભક્તિ રસ અને જ્ઞાન રસ. ભક્તિ છે રસરૂપ છે, જ્ઞાન છે એ રસરૂપ છે. સવારે મેં કીધું ને કે રસ હોય ત્યાં ગાંઠ ન હોય ને ગાંઠ હોય ત્યાં રસ ન હોય. મનના અંદર જ્યાં ગાંઠ બંધાય ત્યાંથી રસ ન હોય અને જ્યાં રસની પ્રાપ્તિ છે ત્યાં કોઈ પ્રકારની ગાંઠ ન હોય. સુખદેવજી આજ્ઞા કરે કે સાત ચિથરી, એક એક ચિત્રીની ગાંઠ ફાટતી જાય અને ભક્તિની પ્રાપ્તિ થતી જાય. ગમે એની સાત ગાંઠ જ ખોલવાની છે. એ પછી વાંસની સોટી હોય તોય ભલે, કર્મનું બંધન હોય તોય ભલે, સંસારની માયા હોય તોય ભલે, ક્રોધ હોય તોય ભલે, જે કોઈ વસ્તુ હોય છોડવાની ગાંઠ જ છે. એક પછી એક ગાંઠ છૂટવા લાગે. બહુ સુંદર શબ્દ છે. કોઈ શાંતિથી બેઠું હોય તો આપણે કહીએ ને કે આ ગોરખ ધંધા કરે.
પણ ગોરખ શબ્દ એ ભક્તિની પરાકાષ્ઠા છે. ગુરુ ગોરખનાથે 31 કડીનો એક ચીપિયો બનાવ્યો હતો. 31 કડીનો એક ચીપિયો બનાવ્યો હતો. એમાંથી એક કડી કોઈ કાઢે એટલે બધી કડી ઓટોમેટિક નીકળવા લાગે. આને ગોરખ. પણ આપણે શબ્દનું ઊંધું કરી નાખ્યું. આ ધંધો એ ગુરુ ગોરખનાથે કર્યો હતો. એક કડી આમાંથી છૂટી પડી જાય તો પાછળથી 31 કડીને છૂટી પડતા વાર ન લાગે. પણ છોડવાની એક જ કડી માયાની છે, છોડવાની એક જ કડી ક્રોધની છે. આપણા જે 7 ચક્ર છે એ 7 ચક્રમાંથી એક જ ચક્રમાં ખાલી ભક્તિ શબ્દ, અને એમાંથી એક કડી છૂટી પડે એટલે પાછળ 31 તો ભેગી જ હોય. પણ એક છોડતા જિંદગી વહી જાય. હે પરીક્ષિત, આ ભાગવતનું શ્રવણ કરી અને એક કડી 7 દિવસની છોડી લે, તને 31 ભવનો આનંદ ના પાવું તો હું સુખદેવ ન કહેવાય. આ સુખદેવજી ગુરુ દત્તાત્રેયના 24 ગુરુ, ભાગવતજીમાં જેમનું વર્ણન એક કડી, એક ગુરુ સમજાય એટલે પાછળના 23 સમજવા બહુ સરળ છે. ધર્મના અંદર એક ડગલું ભરાઈ જાય તો ભક્તિની પ્રાપ્તિ થતા વાર ન લાગે, પણ એ ડગલું ભરતા 65-70 વર્ષ જેવો સમય વયો જાય. જો કોઈ પ્રહલાદ હોય તો 5 વર્ષે, કોઈ ધ્રુવપ્રદ હોય તો 7 વર્ષે, રામ જેવું થાય તો 14 વર્ષે, કૃષ્ણ જેવું થાય તો 11 વર્ષે. પણ અમુક અમુકની જિંદગી વહી જાય છતાં એક કડી ન ગોઠવાય. એક કલિકાલના અંદર એક કડી. કૃપા ભઈ તબ જાની જબ દિખે અપને દોષ, ઇનકો કછુ ન કહીએ કૃપા બસ લાલન ઝુકી ચહી. કૃપા ભઈ તબ જાની, આપણા ને આપણા દોષ જ્યારે આપણને દેખાવા લાગે ત્યારે કૃપા માની લેવી. અહીંયા શ્રીમદ ભાગવત એ સ્વદોષનું જ્ઞાન કરાવે, અહીંયા શ્રીમદ ભાગવત એ પોતાના દોષ ઉજાગર કરાવે.
હંમેશા બીજાના દોષ જોવા દોટ મૂકી, પણ આપણે કેવા છે? બહાર દોડાવે એ સંસાર અને ભીતર દોડાવે એ સત્સંગ. બહાર દોટ મૂકવી પડે સંસાર અને ભીતર દોટ મુકાવે એ સત્સંગ. આમાં ભીતર જવાનું, ઓમાં બહાર જવાનું. હે પરીક્ષિત, તારા અંતરના અંદર બિરાજે, એક વખત ઓળખી લે. ચાર ધામમાં, 64 તીર્થમાં, ચાર મધુપુરીમાં જાય અને છતાંય ભગવાન મળવો હોય તો મળે. એક વખત સત્સંગ ભાવથી કરી લે, જ્યાં પલોઠી વાળીને બેસે ત્યાં ભગવાનનું દર્શન ન કરાવું તો તારો ગુરુ સુખદેવ ન કહેવાવ. અંદર દોટ મુકાવી એટલા માટે એને સદગુરુ કહેવાયા. આગળ સદ શબ્દ, સદગુરુ. ખાલી ગુરુ કહીએ તો ન હાલે, પણ કોઈનામાં કામ, ક્રોધ, લોભ, મોહ જેનામાં કાંઈ ન હોય એને સદગુરુ કહેવાય.